અમરેલીના ખાંભાના નવા માલકનેસ ગામે 30 વર્ષીય યુવાનની કરપીણ હત્યા કરતા ચકચાર મચી ગઈ છે. હત્યા કરનાર ત્રણ શખ્સોને ખાંભા પોલીસે ગણતરીના દિવસોમાં ઝડપી પાડ્યા છે. ખાંભાના નવા માલકનેસ ગામે હત્યાની ઘટના પ્રકાશમાં આવી હતી. શનિવારના રોજ 30 વર્ષીય યુવક મેહુલભાઈ સોલંકીની ત્રણ શખ્સોએ છરીના 10 જેટલા ઘા ઝીકી નિર્મમ હત્યા કરી નાખી હતી. હત્યાની ઘટનાને પગલે નાના એવા ગામમાં અરેરાટી વ્યાપી ગઈ હતી. પોલીસે લાશને પીએમ અર્થે ખસેડી હત્યારાઓને પકડવાના ચક્રો ગતિમાન કર્યા હતા. આ દરમિયાન પોલીસે ત્રણ હત્યારાઓને ઝડપી પાડ્યા છે. મૃતક મેહુલભાઈની પત્ની સાથે આરોપી અલ્પેશ બારૈયાને આડા સંબંધ હોવાથી મૃતક મેહુલભાઈને જાણ થતા મેહુલે અલ્પેશને ઠપકો આપ્યો હતો અને ઠપકો આપતા આરોપીને મનમાં લાગી આવતા અન્ય આરોપીઓ સાથે તેને હત્યાની ઘટનાને અંજામ આપ્યો હતો. પોલીસે આરોપી અલ્પેશ બારૈયા, હિતેશ સોલંકી, ગોપાલ ઉર્ફે ગોદડ બારૈયાની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
ખાંભા પોલીસ સ્ટેશનના નવા માલકનેસ ગામમાં એક મર્ડરની ઘટના બનેલી હતી, જેમાં મરણ જનાર મેહુલ પુંજાભાઈ સોલંકીને તેમના જ ગામના અલ્પેશ હિંમતભાઈ બારિયા, હિતેશ રાઘવભાઈ સોલંકી અને ગોપાલ ઉર્ફે ગોદડ રમેશભાઈ બારૈયા નાઓએ એમનું મર્ડર કરેલું હતું. આજે ત્રણેય આરોપીઓ છે એમની ખાંભા પોલીસ સ્ટેશનના હિરાસતમાં છે અને તેમની કાયદેસર અટકાયત કરવામાં આવેલી છે અને પોલીસે આગળ કાર્યવાહી હાથ ધરી છે.
Dharmesh Mehta, S24 news, Amreli.